નમસ્કાર, G S news twenty four by સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાની શાળાઓમાં શાળા પ્રવેશ ઉત્સવ ઉજવણી ઉલ્લાસમય શિક્ષણની આ થીમ સાથે છવ્વીસ જૂનથી રાજ્યવ્યાપી શાળા પ્રવેશ ઉત્સવ શરૂ થઈ રહ્યો છે. આ ત્રણ દિવસીય પ્રવેશ ઉત્સવ દરમિયાન બત્રીસ લાખથી વધુ બાળકો શાળામાં પ્રવેશ મેળવશે. તે અંતર્ગત મારા મત વિસ્તાર ધોળકા તાલુકાના કોઠ ગામે કુમાર કન્યા પ્રાથમિક શાળા ખાતે આયોજિત પ્રવેશ ઉત્સવમાં સહભાગી થયો. વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ તથા યુનિફોર્મનું વિતરણ કરી પ્રોત્સાહિત કર્યા. આ વર્ષે પ્રથમવાર બાલવાટિકા અને ધોરણ એક ઉપરાંત ધોરણ નવ અને ધોરણ અગિયારમાં પણ શાળા પ્રવેશ ઉત્સવ યોજાવાનો છે. આ વર્ષે નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી યોજના જેવી ખૂબ સુંદર યોજનાઓનો રાજ્ય સરકારે શરૂ કરી છે. તેના લાભ છેક ગ્રામ્ય સ્તર સુધી દરેક વિદ્યાર્થીની સુધી પહોંચે તે સુનિશ્ચિત કરવાનું આહવાન પણ આજના પ્રસંગે કર્યું. આ કાર્યક્રમમાં જિલ્લા ઉપપ્રમુખ મહેન્દ્રસિંહ મંડોરા, ધોળકા ભાજપ તાલુકા સંગઠન દિગ્વિજયસિંહ મસાણી, પૂર્વ ધોળકા એપીએમસીના ચેરમેન પ્રવીણસિંહ ડાભી, તાલુકા ઉપપ્રમુખ રાજુભાઈ જોશી, સરકારી અધિકારીઓ અને કર્મચારીઓ, ગામના સરપંચ અને આગેવાનો, શાળાના સ્ટાફગણ તેમજ ભાજપ પાર્ટીના કાર્યકર્તા અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, ગુજરાત સિક્યોર news, Dholka.